જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે તો આપણે વહેલા વહેલા આવી ગયા ખેતરમાં વાંચવા માટે અને આજે છે ગુજરાતીનું પેપર અને જો એમાં હું નપાસ પડું તો મારી તો ઇજ્જતનો કચરો થઈ જાય.
ઓમે વળી તારી ક્યાં ઇજ્જત છે? નપાસ પડે તો શું ફરક પડશે?
પછી હું થઈ ગયો નિશા જવા માટે તૈયાર. અને હા, એક વાત તો કહેવાનું રહી ગયું, આપણું ઇન્સ્ટાગ્રામનું અકાઉન્ટ બહુ ઢાઢું પડી ગયું છે, તમે બધા ભેગા થઈને ગરમ કરી નાખો હડો.
ये बड़ी अच्छी बात कही आप।
ના સમજે તો કહો વાંધો નહીં પણ સમજદાર કહો તો ઈશારા કોફી અને હવે પેપર લખવા જવા દો ને મોડું થયું ને તો બધા વચ્ચે મારે એકલાને એન્ટ્રી મારવી પડશે.
अबे साले।
A few moments later.
તો ફાઇનલી આપણે આવી ગયા પેપર લખીને ઘરે
ઓમે તું ક્યાં જાય? તાર જેવો રખડેલા ચિયો હોગરે?
અને આજનું પેપર બહુ હાર્ડ નતું કેમ કે મેં તો ચોરી કરીને લખ્યું હતું
ધૂમ તાલે ધૂમ તાલે ધૂમ.
અને આ બાજુ રખડું ભાઈબંધ આવી ગયો હોટસ્પોટ કરવા માટે
गजब बेइज्जती है।
અને આ બાજુ પપ્પા ફોન જોવા આવ્યા છે કે ઢોરા સરાવા લાગે મારે જ આ એકડીની ફોજન હાચવવી પડશે
અલ્યા તું પેપર લખવા જાય પણ મેં તો કોઈ દાડો તને વોચ તો ભાળ્યો નહીં.
વોશિંગ તો બધાય પાસ થાય, હું તો વગર વોશે પાસ થઉં છું, સમજો. બાકી તમારે કહો, તમારે જેવા પેપર જાય છે? મારી જેમ આવે એવું જતું નહીં રહેતું ને? માર કરતા તો કાર્તિકો હારો, મન તો ભણવાની પડી નહીં ને આર્યો અત્યારથી ભણેરો બોલો. ના આર્યો અમારી ભીડીનું નામ આગળ લઈ જશે હો એક દાડો.